નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે સ્ત્રીઓમાં આ પાંચ લક્ષણો હોય છે તે ભિખારીને પણ રાજા બનાવી દે છે અને જે લોકો આવી સ્ત્રીઓ પર બિનજરૂરી રીતે ગુસ્સો કરે છે અને તેમની સાથે લડાઈ ઝઘડા કરે છે, તો મિત્રો સમજી લેજો કે તમારા ઘરમાંથી હંમેશા માટે દેવી લક્ષ્મીજી પણ ચાલ્યા જાય છે. અને તમે ગમે તેટલા ગુસ્સામાં હોય, આ પાંચ લક્ષણોવાળી સ્ત્રીઓને ક્યારેય પણ દુઃખી નહીં કરતા, નહીં તો દેવી લક્ષ્મી પણ તમારા ઘરની બહાર નીકળી જશે. મિત્રો, આ પાંચ મહિલાઓ પર ક્યારેય ગુસ્સો ન થતા. મિત્રો, આ કોઈ વાર્તા નથી, પરંતુ તે સત્ય છે કે જો કોઈ આ પાંચ લક્ષણોવાળી સ્ત્રીઓને પોતાના ઘરમાં સન્માન સાથે રાખે છે તો તેમનું નરક જેવું ઘર સ્વર્ગ પણ બની જાય છે. અને જે લોકો આ સ્ત્રીઓને દુઃખી કરે છે તે રાજામાંથી રંક પણ બની જાય છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક છે, માટે આજની વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. અને અમારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. ઘણા સમય પહેલા એક ગામમાં પતિ પત્ની રહેતા હતા. મિત્રો, એક દિવસની વાત છે કે પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો અને ઝઘડો એટલો બધો વધી ગયો કે પત્નીએ તેના પતિને ગાળો આપવાનું શરૂ કર્યું અને કેટલાક અપશબ્દો બોલ્યા. અને જ્યારે પત્નીએ તેના પતિને અપશબ્દો બોલવા માંડ્યા ત્યારે પતિએ ગુસ્સે થઈને પત્નીના ગાલ પર થપ્પડ મારી દીધી અને પત્ની વધુ ગુસ્સે થઈ ગઈ અને પછી તેણે વધુ જ નકારાત્મક શબ્દો કહ્યા. અને તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી, નાના બાળકો હતા. તે બાળકોને લઈને ઘર છોડીને નીકળી ગઈ. મિત્રો, રાત થઈ ગઈ હતી અને તે પોતાના બે બાળકો સાથે જંગલના માર્ગે થઈને આગળ વધવા લાગી હતી. જ્યારે તે જંગલમાંથી પસાર થઈ રહી હતી ત્યારે જ તે જ જંગલમાં એક સાધુ તેના આશ્રમમાં રહેતા હતા. તેઓએ જોયું કે આટલી અંધારી રાતમાં એક મહિલા બે બાળકો સાથે જંગલ તરફ જઈ રહી છે અને ત્યાં કાંઈ જઈ રહી હતી. અને તેણે એને પૂછવા લાગ્યા, આટલી રાત્રે જંગલમાંથી પસાર થઈને ક્યાં જઈ રહ્યા છો? દીકરી, તું આટલી મોડી રાત્રે ક્યાં જાય છે? તારી સાથે આ બે નાના બાળકો છે. મને સ્પષ્ટ કહે કે તારી કોઈ સમસ્યા છે? સાધુએ પૂછ્યું. ત્યારે મહિલાએ આખું સત્ય કહી દીધું અને કહ્યું કે આજે મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી છે. હવે હું મારા પતિ સાથે ક્યારેય નહીં રહીશ. હું મારા પિતાના ઘરે જાઉં છું. મિત્રો, સાધુએ સમજાવ્યું કે તું આટલી નાની વાત પર ગુસ્સે થઈને તું તારા બાળકો સાથે જંગલમાં જઈ રહી છે. આ સ્ત્રીએ વિચારીને ડર નથી લાગતો કે ત્યાં કેટલા માંસાહારી પ્રાણીઓ રહે છે, તેઓ કેટલા ખતરનાક છે, તેઓ તમને અને તમારા બાળકોને મારી પણ શકે છે, તેઓ તમારો જીવ પણ લઈ શકે છે.
ત્યારે સાધુએ કહ્યું, દીકરી, આજની રાત અહીં મારા આશ્રમમાં રોકાઈ જાઓ અને જ્યારે સવાર પડે ત્યારે તમે તમારા ઘરે જજો. આ રીતે મહાત્માજીએ મહિલાને શાંત કરી અને તેના બાળકોને લઈ ગયા. અહીં રાત થઈ ચૂકી હતી અને તે મહિલાના બાળકોને ખૂબ જ ભૂખ લાગી હતી. ત્યારે મહાત્માજીએ તે બાળકો માટે ભોજન તૈયાર કર્યું અને મિત્રો તેમને ખવડાવ્યું અને કહ્યું કે તમે લોકો અમારી ઝૂંપડીમાં સૂઈ જાઓ. અને તે સ્ત્રી પોતાના બાળકોની સાથે મહાત્માજીની ઝૂંપડીમાં સૂઈ ગઈ. અને પછી જ મિત્રો જ્યારે સવાર થઈ ગઈ ત્યારે તે સ્ત્રીએ સાધુને કહ્યું કે મહાત્માજી, હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છીએ, આવો. આમ કહીને તે પોતાના ઘરે જવા ચાલવા લાગી. મહિલાના માતા પિતાએ જોયું કે આજે અમારી દીકરી અમારા ઘરે એકલી આવી છે અને બાળકો તેની સાથે છે, પણ તેનો પતિ તેની સાથે નથી આવ્યો. અને મિત્રો તેનો પતિ તેની સાથે આવ્યો નહોતો અને જ્યારે પણ તેનો ચહેરો જોયો ત્યારે તેનો ચહેરો લાલ અને આંખો લાલ થઈ ગયેલી હતી. પિતાએ એવું વિચાર્યું કે અમારી દીકરી અને જમાઈ વચ્ચે કંઈક ને કંઈક મોટો ઝઘડો થયો હશે. માતાએ પૂછ્યું, દીકરી, આજે તું એકલી કેવી રીતે આવી છે? શું બંને વચ્ચે ઝઘડો થયો છે? ત્યારે મહિલા તેના પિતાને કહે છે કે પિતાજી, અમારી વચ્ચે ઝઘડો થયો છે અને મારા પતિએ મને થપ્પડ મારી છે. હવે હું તે પતિ સાથે ક્યારેય નહીં રહી શકું. હવે હું તમારી સાથે અહીં જ રહી જઈશ. પિતાએ કહ્યું, કંઈ જ વાંધો નહીં, આ ઘર તારા પિતાનું ઘર છે. આ ઘરના દરવાજા તારા માટે હંમેશા માટે ખુલ્લા છે. પણ દીકરી, મને એક વાત કહે કે તારા પતિએ તને કેમ એક વાત કહે છે કે તારા પતિએ તને કેમ મારી? તે કંઈક કહ્યું હશે? મારો કોઈ વાંક નથી, કંઈ બોલ્યા વિના પણ થોડા ગુસ્સામાં તારા મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી દીધી છે. હવે હું મરી જઈશ, પણ હું ફરી સાસરે નહીં જાઉં. બીજા દિવસે પિતા ફરી પૂછે છે, પરંતુ દીકરી ફરી પોતાની ભૂલ છુપાવે છે અને તમામ દોષ તેના પતિ પર ઢોળી દે છે. ઘણીવાર એવું બને છે કે જ્યારે બે પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે ત્યારે એક પક્ષ બીજાને દોષી ઠેરાવે છે અને તેથી જ માતા પિતા અથવા તો કોઈ પણ સમા સમાધાનકારી વ્યક્તિએ બંને પક્ષોને એકસાથે સાંભળવું જોઈએ. પિતા દીકરીના આ શબ્દો સાંભળે છે અને કહે છે કે ઠીક છે દીકરી, તું અહીં આરામથી રહી શકે છે. આ તારા પિતાનું ઘર છે, આ તારું ઘર છે. આ મહિલા તેના પિતાના ઘરે રહેવા લાગી. આ બાજુ તેના સાસરિયામાં તેણીના સાસુ અને સસરા, જેઓ તેના પતિના માતા પિતા હતા, જ્યારે તેઓએ જોયું કે અમારી પુત્રવધુ સવારથી ઘરે નથી, ત્યારે તેઓએ તેમના પુત્રને બોલાવ્યો અને પુત્રને પૂછ્યું, દીકરા, અમારી વહુ ક્યાં ગઈ છે? ત્યારે તેણે કહ્યું કે કાલે રાત્રે ઝઘડો થયો અને બાળકોને લઈને તેના પિયરમાં ચાલી ગઈ છે. પછી પિતાએ પૂછ્યું, દીકરા, તે તેને શા માટે થપ્પડ મારી હતી? ત્યારે પુત્રએ કહ્યું કે પપ્પા, તેણે મારી સાથે દુર્વ્યવહાર કર્યો હતો એટલે મેં ગુસ્સે થઈને થપ્પડ મારી દીધી.
પિતાએ સમજાવ્યું કે દીકરા, તે ખોટું કર્યું છે. તને ખબર નથી કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જે ઘરમાં સ્ત્રી નથી તે ઘર નથી પણ સ્મશાન છે. પિતાએ સમજાવ્યા પછી દીકરો તેના પિતાની વાત સાંભળીને તેની પત્નીને બોલાવવા માટે સાસરે જાય છે. જ્યારે તે તેના સાસરે જતો હતો ત્યારે તે જ રસ્તે ગયો અને જે રસ્તેથી તેની પત્ની તેના બાળકોને લઈ ગઈ હતી તે જ રસ્તે જંગલમાં પહોંચ્યો. ત્યારે તેણે જોયું કે એક નાની દીકરીના ચપ્પલ જમીન પર પડ્યા હતા અને ત્યારે તે મનોમન એવું વિચારવા લાગ્યો કે આ જંગલમાં મારી પત્ની અને બાળકો સાથે કોઈ અકસ્માત તો નહીં થયો હોય ને? તે ખૂબ જ ચિંતામાં પડી જાય છે અને તેમ છતાં એણે હિંમત દાખવી અને ચાલતા ચાલતા સાસરે પહોંચી ગયો. ત્યારે એની પત્નીને બાળકો સાથે જોઈને એને રાહત મળી ગઈ અને રાહત અનુભવ્યો. તેના પતિના આવતા જોઈ તેના બાળકોએ કહ્યું કે બાળકો, તમારા પિતા આવ્યા છે, તમે તેમની પાસે જાઓ. તેથી તેણે બાળકોને તેમના પિતા પાસે મોકલ્યા અને પોતે જ દરવાજો બંધ કરીને રૂમની અંદર ચાલી ગઈ. મિત્રો, બાળકો તેમના પિતાની નજીક ગયા અને તેના પિતાને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યા અને તે યુવક એના સસરા અને એમના જમાઈને પૂછ્યું કે જમાઈરાજ, તમારી બંને વચ્ચે ઝઘડો થયો ત્યારે તમે મારી દીકરીના ગાલ પર તમાચો કેમ માર્યો હતો? તે કહેતી હતી કે મારી કોઈ જ ભૂલ નથી, થોડી નારાજગી હતી, થોડી લડાઈ પણ થઈ ગઈ હતી અને તેના કારણે અમે અમારી દીકરીના ગાલ પર થપ્પડ મારી દીધી. તો છોકરો કહે કે જુઓ પપ્પા, તમારા દીકરી છે તે મને જ દોષ આપશે, હું સારી રીતે જાણું છું કે તે તેની ભૂલ છે. સસરાએ પૂછ્યું, દીકરા, તેનો શું વાંક છે? તો મિત્રો, જે પણ સાચું હતું તે જમાએ કહી દીધું અને નાની વાત પર ઝઘડો થયો અને તેણે અમને ગાળો આપી દીધી અને જ્યારે પણ તેણે અમને ગાળો આપી ત્યારે મેં ગુસ્સે થઈને થપ્પડ મારી દીધી. મારા પિતાજી મને કહે છે કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જ્યારે પણ લક્ષ્મી પણ તેના પતિનું સન્માન નથી કરતી તો તે આનાથી વધુ ખોટું શું હોઈ શકે છે? આ સાંભળી તે પિતા તેમના દીકરા પાસે ગયા અને બોલ્યા, દીકરી, તે તારા પતિને પણ ગાળો આપી. તેના પિતાએ પૂછ્યું કે દીકરી, તું અમારી દીકરી છે, પણ હવે કોઈની પત્ની બનીને હવે તું મા પણ બની ગઈ છે. મિત્રો, પિતાએ સમજાવ્યું કે દીકરી, તું અજ્ઞાની છે, તું અત્યારે ગુસ્સેથી લીધેલો એક નિર્ણય તારું જીવન બરબાદ કરી દેશે. બાપના ઘરેથી દીકરીની પાલખી ઉપાડવામાં આવે છે અને તેની અર્થી સાસરેથી જ ઉચકાય છે, તો જ સ્ત્રીનું જીવન સફળ ગણાય છે. દીકરી, તારા ભાઈઓ અને ભાભીઓ કોઈ તને પૂછશે નહીં, તેઓ તારું અપમાન કરશે ત્યારે તને પતિના થપ્પડથી પીડા થાય, પરંતુ તારી ભાભીના અપમાનથી તને હજાર ગણું દુઃખ થશે. દીકરા, અમારી વાત સાંભળ, કારણ કે દીકરીનું ઘર તો સાસરું જ હોઈ શકે છે.
જે સ્ત્રીથી તેના સાસરિયામાં ખુશ છે તે સ્ત્રી એના માટે ઘરમાં સ્વર્ગ છે. અને આ રીતે પિતાએ તેની પુત્રીને સમજાવ્યું. પછી તે સ્ત્રી તેના પતિ પાસે માફી માંગે છે અને કહે છે કે પિતાજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. લગ્ન પછી સુખ મળે તો સાસરે જ મળે, એ પછી પપ્પાનું ઘર સગાના ઘર જેવું થઈ જાય છે. છોકરીએ કહ્યું, પપ્પા, અમને માફ કરજો, હવે અમે તમને ક્યારેય દુઃખી નહીં કરીએ. આ સાંભળીને મા બાપ ખુશ થઈ જાય છે અને હાસ્ય સાથે વિદાય આપી દે છે. પતિ તેની પત્ની અને બાળકોને લઈને ઘરે જવા નીકળે છે. ત્યારબાદ બંને પતિ પત્ની અને બાળકો ચાલતા ચાલતા પેલા મહાત્માના આશ્રમમાં પહોંચે છે, જ્યાં તે સ્ત્રી બાળકો સાથે રાત રોકાઈ ગઈ હતી. મહાત્માજી સ્નાન કરે છે અને પૂજા કરે છે. તે પછી તેમને જોઈને ખુશ થાય છે અને કહે છે કે દીકરી, મેં તે દિવસે તમને સમજાવ્યું હતું કે મારી વાત ન માની. પછી તે સ્ત્રી મહાત્માજીને માફી માંગે છે અને હે મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ અને હું ગુસ્સામાં મારા ઘરે ગઈ, પણ આજે મને ખબર પડી ગઈ કે સાચું કહો છો કે એક સ્ત્રી માટે એનો પતિ અને સાસરિયામાં એ જ સ્વર્ગ સમાન છે બને છે. મહાત્માજી સમજાવે છે, પુત્રી, હું તને પાંચ વસ્તુઓ કહીશ અને તારા જીવનમાં આ પાંચ બાબતોને યાદ રાખજે કે આ પાંચ લક્ષણોવાળી સ્ત્રીઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. મહાત્માજી ઋષિ કહે છે કે પ્રથમ લક્ષણવાળી સ્ત્રી તે છે કે જે રોજ વહેલા ઉઠે છે. સ્ત્રી તે છે જે રોજ વહેલા ઉઠે છે, સ્નાન કરે છે, પૂજા કરે છે, ઘરના કામકાજ કરે છે. એવું કહેવાય છે કે જે સ્ત્રી સવારે વહેલા ઉઠે, સ્નાન કરે, પૂજા કરે, ઘરને સ્વચ્છ રાખે તો તે ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને તે ઘરમાં ક્યારેય ગરીબી નથી આવી શકતી. અને બીજી લક્ષણવાળી સ્ત્રી એ છે કે જે તેના પતિ, તેના સસરા અને તેના બાળકોનું ધ્યાન રાખે છે. પોતાના બાળકોને અને પોતાના પતિ શું ઈચ્છે છે તેમને ખાવા પીવાનું ધ્યાન રાખે. આવી સ્ત્રીઓ પર લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે. જો કોઈ સ્ત્રી તેના બાળકો, તેના પતિ અને તેના સાસરિયાઓનું ધ્યાન નથી રાખતી તો લક્ષ્મી તેના પર ગુસ્સે થઈને પોતે લક્ષ્મી તેના પર ગુસ્સે થઈ જાય છે અને તેના કારણે જ ઘરમાં ગરીબી આવવા લાગે છે. તેથી જ દરેક સ્ત્રીઓએ તેના પતિ અને તેના સાસરિયા અને તેના બાળકોની યોગ્ય રીતે કાળજી લેવી જોઈએ. આ સ્ત્રીનો ધર્મ છે, આ સ્ત્રીની ફરજ છે. સ્ત્રીમાં ત્રીજું લક્ષણ એ હોવું જોઈએ કે તેણે ક્યારેય પણ દુર્વ્યવહાર ન કરવો જોઈએ. જે સ્ત્રી તેના પતિ સાથે દુર્વ્યવહાર નથી કરતી, તેને અને પરિવારના સભ્યોને માન આપે છે. તો મિત્રો, સાસુ સસરા સાથે દુર્વ્યવહાર નથી કરતી, કોઈની સાથે દુર્વ્યવહાર નથી કરતી, તેમને આદર આપે છે અને તેમના સારા શબ્દોથી માન આપે છે, તો મિત્રો, તે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે સ્ત્રી તેના પતિને અપશબ્દો બોલે છે, તેના સાસુ સસરાને અપશબ્દો બોલે છે, તેના પરિવારને અપશબ્દો બોલે છે, તો તે સ્ત્રીને ક્યારેય પણ લક્ષ્મીનો દરજ્જો નથી મળી શકતો.
તે સમાજમાં પણ અપમાનિત થવું પડે છે. તેથી જ દરેક સ્ત્રીઓમાં આ લક્ષણ જરૂર હોવા જોઈએ કે તેણે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ અને દરેક સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. ચોથું લક્ષણ એ છે કે જે સ્ત્રી તેના દરવાજે કોઈ પણ આવે તેને શક્તિ પ્રમાણે દાન આપે છે, પુણ્ય કરે છે. સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. જેઓ તેમના ઘરે આવતા મહેમાનોનું સન્માન નથી કરતી અને ભિખારીને ભિક્ષા પણ ન આપે લે અને જો ભિખારી દરવાજો બૂમો પાડતો રહે અને નિરાશ થઈને પાછો ફરે તો સમજવું કે તે ઘરમાં લક્ષ્મી ક્યારેય નથી આવી શકતી. તો મિત્રો, છેલ્લું પાંચમું લક્ષણ એ છે કે દરેક સ્ત્રીએ વહેલા ઉઠવું જોઈએ. જે સ્ત્રીઓ કલાકો સુધી ઊંઘે છે અને પછી જાગે છે, ન તો વાસણ સાફ કરે, ન બાળકોને કે ન ઘર સાફ કરે, ન ઝાડુ કરે કે ન બાળકો તરફ જુએ, આવી સ્ત્રીઓ લક્ષ્મીનું સ્વરૂપ નથી. જે ઘરમાં આવી સ્ત્રીઓ હોય તે ઘરમાં ક્યારેય લક્ષ્મીનો વાસ નથી થતો. તે ઘરમાં ક્યારેય પણ સુખ શાંતિ નથી રહેતી. પાંચમું લક્ષણ દરેક સ્ત્રીની અંદર હોવું જોઈએ કે સવારે મોડા ન જાગે. આ રીતે મહાત્માજી સ્ત્રીને લક્ષ્મીના આવી અનમોલ વાતો જણાવે છે. તે સ્ત્રી હાથ જોડીને મહાત્માજી પાસે ક્ષમા માંગે છે અને કહે છે કે મહારાજ, આજ પછી હું આ પાંચ લક્ષણોને મારા જીવનમાં અપનાવીશ અને તે જ રીતે હું પણ મારા ઘરે જઈશ અને આ પાંચ લક્ષણોને મારી અંદર અવશ્ય જ અનુસરીશ. મારી સાથે મારા સસરાની પણ સેવા કરીશ. હું ભિખારીને ક્યારેય નિરાશ નહીં થવા દઉં અને સવારે ઉઠીને બાળકોની સારી સંભાળ રાખીશ. પછી તે સ્ત્રી તેના પતિ સાથે તેના સસરાના ઘરે જાય છે અને તેના સાસરે જાય છે અને તેમના પગે પડીને તેમની ક્ષમા માંગે છે. પછી તે સ્ત્રી તે પાંચ લક્ષણોને પોતાની અંદર આત્મસાત કરે છે અને તેના સાસુ અને સસરા સાથે ખુશીથી જીવન જીવવા લાગે છે. ધીમે ધીમે તેના ઘરમાં સુખ શાંતિ સ્થપાય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજની આ કહાનીના માધ્યમથી ખૂબ જ જાણકારી મળી હશે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. એને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.